તો ચલો દોસ્તો, આજ આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ GSRTC driver test માટેનું જે મેરિટ છે એ કઈ તારીખે જાહેર થઈ શકે છે અને કેટેગરી વાઇઝ કેટલા માર્ક્સ હશે તો તમને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે, તો એ આપણે આ વિડીયોમાં ડિટેલમાં સમજવાના છીએ. પરંતુ હજુ સુધી આપને અમારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને નીચે આપેલા બેલ આઇકનને બી દબાવી દેજો, જેથી કરીને અમે જેવો નવો વિડીયો અપલોડ કરીશું તમને નોટિફિકેશન મળી જશે. તો સૌથી પહેલાં આપણે અહીંયા વાત કરી લઈએ કેટેગરી વાઇઝ મેરિટની. તો દોસ્તો, આ એક GSRTC driver test માટેનું એક સંભવિત મેરિટ લિસ્ટ, જો કે ગત 7 જૂનના દિવસે જો રિઝલ્ટ આવ્યું હતું એ પ્રમાણે મેં અહીંયા ગાડી થોડું ફિલ્ટર કરીને તમને શોર્ટમાં બતાવવાની કોશિશ કરી છે. તો સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ જનરલ કેટેગરીના પુરુષો, જો કે જગ્યાઓ 808 છે. કુલ ઉમેદવારો 3 ગણા બોલાવવામાં આવશે, એટલે કે 2424 ઉમેદવારોને બોલાવવામાં આવશે. એમનું જો સંભવિત મેરિટ છે એ 13 માર્ક્સથી લઈને 16 માર્ક્સની વચ્ચે અટકી શકે છે. એ જ જનરલ કેટેગરીમાં મહિલાની વાત કરીએ તો મહિલામાં કોઈ ફોર્મ ભરાયું નહોતું. ઈડબ્લ્યુએસ પુરુષની વાત કરીએ તો 206 જગ્યાઓ છે, 618 વિદ્યાર્થીઓને બોલાવવામાં આવશે. એમનું જો મેરિટ છે એ 6 માર્ક્સથી લઈને 9 માર્ક્સ સુધી અટકી શકે છે. ઈડબ્લ્યુએસ મહિલામાં એક મહિલાએ ફોર્મ ભર્યું હતું જે 9 માર્ક્સ છે. ઓબીસીમાં પુરુષોની વાત કરીએ તો 558 જગ્યાઓ છે, 1674 વિદ્યાર્થીઓને બોલાવવામાં આવશે અને એમની મેરિટની વાત કરીએ તો 10થી 13 ટકાની વચ્ચે રહી શકે છે. ઓબીસી મહિલામાં કોઈ ફોર્મ ભરાયું નહોતું. એસસી પુરુષની વાત કરીએ તો 145 જગ્યા છે, એની સામે 435 વિદ્યાર્થીઓને બોલાવવામાં આવશે. એમની મેરિટની વાત કરીએ તો 7 માર્ક્સથી લઈને 10 માર્ક્સ સુધીમાં અટકી શકે છે. એસસી મહિલાની વાત કરીએ તો 70 જગ્યાઓ છે, એક પણ ફોર્મ ભરાયું નહોતું. અબ એસટી પુરુષની વાત કરીએ તો 352 જગ્યા છે, 1056 પુરુષોને બોલાવવામાં આવશે. એમનું મેરિટ છે એ 4 માર્ક્સથી લઈને 7 માર્ક્સ સુધી અટકી શકે છે. એસટી મહિલાની વાત કરીએ તો અહીંયા ગાડી એસટી મહિલામાં કોઈ ફોર્મ ભરાયું નહોતું. એના પછી આપણે વાત કરી લઈએ એક્સ આર્મી મેન, તો ટોટલ 308 જગ્યા છે, 924 ઉમેદવારને બોલાવવામાં આવશે. એમનું મેરિટ છે 3 માર્ક્સથી લઈને 5 માર્ક્સની વચ્ચે અટકી શકે છે અને કુલ જગ્યા છે 3084 જગ્યા અને જો ઉમેદવાર બોલાવવામાં આવશે વો 9252 ઉમેદવારને બોલાવવામાં આવશે. તો આ આપણે અહીંયા વાત કરી લીધી છે સંભવિત મેરિટની. હવે આપણે વાત કરી લઈએ કે કઈ તારીખમાં એ ફાઇનલ મેરિટ લિસ્ટ બહાર પડી શકે છે. તો મારા અનુમાન મુજબ 16થી લઈને 18 તારીખની વચ્ચે આ ફાઇનલ મેરિટ આવી જશે અને ક્યારે ટેસ્ટ હશે એ બી જાહેર કરી દેવામાં આવશે. તો આપને એ વિડીયો પસંદ આવે તો લાઈક કરીએ, ચેનલ પર નયા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજીએ.